હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ દીપિકાસ કિચનમાં. અને આજે આપણે બનાવવાના છીએ રીંગણનો ઓળો અને રોટલા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા સૌથી પહેલાં હું અમદાવાદથી રીંગણ લઈ આવી હતી અને આ જો એટલા સરસ અમદાવાદમાં રીંગણ મળે છે ને કે આપણને આમ એમ થઈ જાય કે યાર કેટલા લઈને આવું. તો અહીંયા હું પાંચસો ગ્રામ જ લાવી હતી. હવે તેલવાળા હાથ કરી રીંગણને આ રીતે આપણે પહેલાં તો તેલવાળા હાથથી ફેરવી દઈએ, એટલે શેકાતી વખતે આપણી સ્કીન છે આની એ આસાનીથી રીંગણની ઉતરી જાય. તો આ રીતના ગેસ ઉપર મેં ત્રણે ત્રણ રીંગણ છે એને રાખી દીધા હતા. અહીંયા પાંચસો ગ્રામ રીંગણ છે. તો રીંગણ થાય ત્યાં સુધી આપણે હવે બધા શાકભાજી અંદર નાખવાના છે એ સમારી લઈએ. તો અહીંયા મેં લીલી ડુંગળી લઈ લીધી છે અને એને સરસ રીતે આપણે આ રીતે ઉપરનો જે વ્હાઈટ પાર્ટ છે ને એને હું અલગથી કટ કરીશ. અને આ જો લીલી ડુંગળી છે એને આ રીતે આપણે પહેલાં કટ કરી લેવાની છે. અને હા, એક જરૂરી સૂચના કે જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો, મારો વિડીયો ફર્સ્ટ ટાઈમ જુઓ છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. હવે ડુંગળી સમારાઈ ગઈ છે ત્યાં સુધી આપણા રીંગણ છે એ પણ એક બાજુથી સરસ રીતે શેકાઈ ગયા છે, તો એને આપણે પલટી મારી લઈએ. અને આ બાજુ હવે લીલું લસણ છે એ પણ આપણે કટ કરી લઈએ. હવે લસણ ડુંગળી બંને લીલા છે અને એનો ઓળો ખાવાના ખૂબ જ મજા આવે, એટલે કે ભરથું ખાવાની ખૂબ મજા આવે. આ બાજુ રીંગણ છે એ પણ સરસ રીતે શેકાઈ ગયા છે, તો એને આપણે ગેસ ઉપરથી કાઢી અને એક થાળીમાં આ રીતે લઈ લઈએ. હવે વઘાર કરી લઈએ, તો રીંગણનો ઓળો બનાવી લઈએ. તો એક છાલિયાની અંદર થોડું તેલ એડ કરી જીરું એડ કરી લીધું છે. જીરું ફૂટી જાય ત્યારબાદ હિંગ અને લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સાચું કહેજો કે વિડીયો જોઈ અને કોને મન થાય છે કે હું પણ આજે રીંગણનો ઓળો બનાવું. હવે આ આપણે લીલી ડુંગળી છે એ પણ એડ કરી લીધી છે મેં લીલા લસણની સાથે. અને અહીંયા મેં એક નાનું ટમેટું છે એ પણ ઝીણું ઝીણું સમારી લીધું છે અને એને પણ આપણે અહીંયા ડુંગળી અને લસણની સાથે એડ કરી એટલે કે મિક્સ કરી લઈશું અને એને આપણે હવે ઢાંકણ ઢાંકી અને ચડવા માટે મૂકી દઈશું. હવે એ ચડતા હતા જ્યાં સુધી ડુંગળી અને ટમેટાને, ત્યાં સુધી મને થયું ચાલો હું રોટલા બનાવી દઉં. તો અહીંયા મેં રોટલા બનાવવાના ચાલુ કર્યા. એક રોટલો બન્યો ત્યાં આપણું ડુંગળી અને ટમેટાં છે સરસ રીતે ચડી અને સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં બધા મસાલા કરી લઈએ. એકદમ સિમ્પલ અહીંયા બનવાના છે ઓળો. એમાં મસાલામાં અહીંયા મેં હળદર, ધાણા જીરું, મીઠું, મરચું એટલું જ એડ કર્યું છે, વધારે કાંઈ જ એડ કર્યું નથી. જો તમે અહીંયા લીલી મેથી હોય તો પણ એડ કરી શકો છો. પછી આપણે આ વટાણા આવે છે એ પણ એડ કરી શકે છે. ઘણા લોકો વટાણાને એ બધું એડ કરે છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને મસાલા ચડે ત્યાં સુધી રહેવા દઈએ. અને આ બાજુ આપણો રોટલો છે એ પણ સરસ રીતે ચડી ગયો છે અને જે રીંગણ આપણા શેકાઈ ગયા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. તો એનો ઉપરનો ડીટીયાનો ભાગ કાઢી એને આ રીતે આપણે છાલ ઉતારી લઈશું. બધી જે બળેલી છાલ સરસ રીતે બળી ગઈ છે અને અંદરથી પણ એકદમ આપણા રીંગણ છે એ સોફ્ટ થઈ ગયા છે. તો આપણે રીંગણની છે એ છાલ ઉતારી લેવાની છે. મને તો શું છે, જો અમદાવાદ જાઉં ને એટલે આ રીંગણ જોઉં ને એટલે એટલું મન થઈ જાય ને કે આ લીલો લસણ, લીલી ડુંગળી નાખી અને ઓળો બનાવીને ખાઈ જ લઉં.
તો હું પાંચસો ગ્રામથી કિલો તો લઈને જ આવું છું અમદાવાદથી રીંગણ. તો અહીંયા આપણે રીંગણની છે છાલ ઉતરી ગઈ છે અને એને આપણે એક ડીશમાં કાઢી લઈએ. બધા મસાલા હજી ચડે છે ત્યાં સુધી આપણી આ પ્રોસેસ થઈ જવાની છે. રીંગણની છાલ ઉતારી આ રીતે ઝીણા ઝીણા એકદમ ટુકડા કરી લેવાના છે અને એને સરસ રીતે ગર્ભવાળા છે, જો બિયાનો ભાગ એટલો બધો છે નહીં, તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે જોઈ લઈએ તો બધા મસાલા છે એ પણ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે જે રીંગણ હતા એને મેશ કર્યા હતા તો એ આપણે આમાં એડ કરી દેવાનો છે. આ એકદમ સિમ્પલ ઓળો બનવાનો છે, વધારે કોઈ તામઝામ નહીં કે નહીં કંઈ જ, કારણ કે અમારા ઘરમાં બધાને સિમ્પલ ઓળો બનાવીએ ને એ વધારે ભાવે છે. તો અહીંયા આને આપણે જ્યાં સુધી સરસ રીતે મિક્સ ન થઈ જાય રીંગણ ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે ને જો થોડો કડક લાગે ને તો ચમચાથી આ રીતે દબાવતા જઈશું. હવે ઉપરથી એડ કરી દઈશું એકદમ સરસ રીતે ધાણા ભાજી અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. રીંગણનો ઓળો જેટલો સિમ્પલ હોય ને એટલી વધારે મજા આવે ખાવાની. હવે ઉપરથી મેં અહીંયા મારી પાસે મેથી નથી તો મેં કસૂરી મેથી એડ કરી છે, એ ઓપ્શનલ છે, એકદમ ન હોય તો પણ ચાલે, પહેલાં જ કીધું એમ. તો હવે આ બધું સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ જ મિનિટ માટે એને આપણે ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે જો ઓળો આપણો કેટલો પરફેક્ટ એકદમ સરસ કૂક થઈ ગયો છે, તો ખાવાની એટલી મજા આવે છે અને મોંમાં પણ પાણી આવી ગયું ને. તો ચાલો હવે એને આપણે સર્વ કરી લઈએ. તો જો રીંગણ ડુંગળીનો મેં ઉપરનો વ્હાઈટ ભાગ રાખ્યો હતો ને એ લીલી હળદર અને બાજરાનો રોટલા સાથે આપણે ઓળો છે એને સર્વ કરી લેવાના છે. તો ચાલો હું તમને જો બતાવું અને તમારું પણ મન થોડું હું લલચાવું. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. તો એકદમ ટેસ્ટી બને છે, તો તમે પણ ચોક્કસથી આજે ને આજે બનાવો. શિયાળામાં તો ખાસ ખાવો જોઈએ રીંગણનો ઓળો. ચાલો મેં ખાઈ લીધું છે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.